Banaskantha જિલ્લામાં ગત મોડી રાતથી મેઘમહેર શરૂ થઈ છે અને જિલ્લાના મોટાભાગના વિસ્તારોમાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. ડીસા શહેરમાં પણ મોડી રાતથી જ ભારે વરસાદ ખાબકતા જનજીવન પ્રભાવિત થયું છે. ડીસા શહેરમાં પડેલા ભારે વરસાદના કારણે અનેક વિસ્તારોમાં પાણી ભરાયા છે, જેમાં ખાસ કરીને ત્રણ હનુમાન મંદિર પાસેનો વિસ્તાર સૌથી વધુ પ્રભાવિત થયો છે. અહીં રસ્તા ઉપર નદીના પાણીની જેમ વરસાદી પાણી વહેતું થયું છે, જેના કારણે રાહદારીઓ અને દુકાનદારોને પારાવાર મુશ્કેલી પડી રહી છે. સ્થાનિક વેપારીઓ અને ડોક્ટર હાઉસના લોકોનું કહેવું છે કે દર વર્ષે ચોમાસામાં ત્રણ હનુમાન રોડ પર વરસાદી પાણી ભરાય છે. આ સમસ્યાના નિરાકરણ માટે તેમણે નગરપાલિકામાં અનેકવાર રજૂઆતો કરી છે, તેમ છતાં તંત્ર દ્વારા હજુ સુધી કોઈ જ કામગીરી કરવામાં આવી નથી. ભારે વરસાદી પાણીના કારણે વેપારીઓના ધંધા રોજગાર પણ માઠી અસર પડી છે. આ પરિસ્થિતિને જોતા વિસ્તારના લોકો દ્વારા તાત્કાલિક ધોરણે વરસાદી પાણીના નિકાલની વ્યવસ્થા કરવાની માંગ કરવામાં આવી રહી છે. જો આ સમસ્યાનો કાયમી ઉકેલ નહીં આવે તો આગામી સમયમાં લોકોની મુશ્કેલીઓ વધુ વધી શકે છે.